સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલના જન્મદિવસની એક દિવસ પહેલા જ છસો એકાવન છત્રી આપીને ઉજવણી કરાઈ. જલ હી જીવનના સૂત્ર સાથે છત્રી પર પ્રિન્ટ કરીને લોકોને સંદેશો પાઠવવામાં આવ્યો. જળશક્તિ અભિયાન અંતર્ગત નવી સિવિલ હોસ્પિટલ ખાતે છત્રીનું વિતરણ કરાયું. તેમજ સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલના જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગો માટે ઇલેક્ટ્રિક સાયકલ સાથે છત્રીનું વિતરણ કરાયું. નાના બાળકો સાથે તેમના પરિવાર સહિત નર્સિંગ સ્ટાફ સાથે સર્વન્ટને છત્રીનું વિતરણ કરાયું.
આજે અ, માનનીય શ્રી પરેશ પટેલ સાહેબ, જે સુરત શહેર ભાજપ પ્રમુખ છે, એમનો આવતીકાલે જન્મદિવસ છે. તે નિમિત્તે આજે અહીંયા આ છત્રી વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં જે અ, માનનીય પાટીલ સાહેબ, જે કેન્દ્રીય જલશક્તિ મંત્રી છે, અને એમનું જે કેચ the rain અને જલ એ જીવન, એ જે અ, આંદોલન ચાલી રહ્યું છે, એ મુહિમના ભાગરૂપે આજરોજ સિવિલના કર્મચારીઓ અ, ક્લાસ ફોરથી લઈને તમામને આ આ મેસેજવાળી છત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. છસો ને એકાવન છત્રીઓનું વિતરણ એમની હાજરીમાં થયું છે. અ, માન્ય માન્ય પરેશ પટેલ સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. એમની સાથે એમના ધર્મપત્ની રમાબેન પટેલ મેડમ પણ આવ્યા હતા અને અ, છત્રીઓ ઉપરાંત આ બે ઈ અ, સાયકલ પણ આપવામાં આવી છે.
હી જીવન હે એ અંતર્ગત છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે છસો એકાવન જેટલી છત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું છે અને આજે સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલના જન્મદિવસ નિમિત્તે અહીંયા છે તે છત્રીનું વિતરણ કરાયું છે. સર, આપના જન્મદિવસની ઉજવણી છત્રી છસો ને એકાવન છત્રીનું વિતરણ કરાયું છે, શું કહેશો?
નહીં, છસો એકાવન છત્રી એ બહુ એવું કંઈ બહુ ઇમ્પોર્ટન્ટ નથી, એવો કંઈ બહુ મોટો ફિગર નથી, પણ એક પહેલ છે કે જેથી લોકો જળ સંચયની અંદર વધુ ઇન્ટરેસ્ટ લે, વધુમાં વધુ લોકો જમીનમાં પાણી, વરસાદનું પાણી, કેચ the rain, જે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આ સ્લોગન આપણને આપ્યું હતું. અને જ્યારે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ જળશક્તિ મંત્રી બન્યા ત્યારથી એમણે આ જળ સંચયના કામોને એવો જે વેગ આપ્યો છે, કદાચ આ એક રેકોર્ડ હશે કે એક વર્ષના સમયની અંદર બત્રીસ લાખ જેટલા પ્રકલ્પો એક સાથે પૂરા ભારત વર્ષની અંદર, આપ સમજી શકો છો કે કેટલું મોટું કામ થઈ રહ્યું છે અને એમાં જ વધુ લોકો જોડાય એ આશયથી આજે આ કેચ the rain, પછી ઘણા બધા ચારે ચાર જલ હી જીવન હૈ એની સાથેના સિમ્બોલવાળી છત્રી અમે અત્યારે છસો એકાવન જેટલી છત્રી, કે જેથી વધુમાં વધુ લોકો એને જોઈ અને જોયા પછી આમાંથી કોઈ જેટલા લોકોને પણ એવી ઈચ્છા થાય કે અમે અમારા ઘરે પણ જળ સંચયનું કામ કરીએ, અમારા મકાનમાં કરીએ, અમારા બંગલામાં કરીએ, અમારા ખેતરમાં કરીએ, આ બધી જ જગ્યાએ જળ સંચયનું કામ શક્ય છે અને એમાં લોકો જોડાય એ જ આશયથી આ કાર્ય કર્યું છે.
જી સર, ઠેર ઠેર આજે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
એ આખો દિવસ અમારે આ બધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અમે એક મોહિમ એવી હોય છે કે જ્યારે પણ જન્મદિવસ હોય ત્યારે કોઈ કેક કટિંગના કામોમાં અમે નથી જોડાતા, પણ અમે એવું વિચારીએ છીએ કે સમાજને લગતા જેટલા પણ કામો વધારે કરી શકીએ. મારી વર્ષગાંઠ તો આવતીકાલે છે, પણ કાલે બીજા આઠથી દસ પ્રોગ્રામ હતા, એટલે આજે પાંચ છ પ્રોગ્રામ ચૌદ તારીખે વહેલા લઈ લીધા કે જેથી બધા જ પ્રોગ્રામોમાં ન્યાય આપી શકીએ. એટલે સવારથી જ આજે ગુરુકુળની અંદર તુલસીના છોપા રોપાનું અમે વિતરણ કર્યું અને સાથે સાથે વિધવા બહેનોને અનાજની કીટો આપી. ત્યારબાદ ત્યાંથી અમે બીજા બે પ્રોગ્રામો કે જેમાં નાના ભૂલકાઓને રમકડા છે, એમને પૌષ્ટિક આહાર મળે એની કીટ આપી. એ બાદ ભેસ્તાનની અંદર અમે અત્યારે ત્યાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે શેલ્ટર ચલાવવામાં આવે છે ત્યાં ચારસો જેટલા લોકોને ભોજન જે મેં મારા હાથે પીરસ્યું, એટલા માટે કે મને એનો આનંદ થાય કે ભાઈ આપણે કોઈકને ભોજન આપી શકીએ. આવા ઘણા બધા કામો આખો દિવસ ચાલે છે. કાલે પણ આખો દિવસ આ જ પ્રકારના પ્રોગ્રામો રહેશે અને વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એવી અમે કોશિશ કરીએ છીએ.
જે પ્રમાણે જલ હી જીવન છે તે અંતર્ગત છે તે અભિયાન છે અહીં ચલાવવામાં આવ્યું છે અને છત્રી પર પ્રિન્ટ કરવામાં આવ્યું છે કે જલ કેટલું આપણાને ફાયદાકારક છે તે બાબતે. અને અત્યારે હાલ છે અહીં જોઈ શકો છો દ્રશ્યોની અંદર આ પ્રમાણે અહીં છે ટ્રાયસિકલ પણ અહીં આપવામાં આવી રહી છે. આપણે કડીવાલા ભાઈ સાથે આપણે વાત કરીશું જે આજે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, શું કહેશો?
આવતીકાલે પંદરમી જુલાઈના રોજ શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલ સાહેબનો જન્મદિવસ છે. છેલ્લા ઘણા વર્ષોથી પોતાનો જન્મદિવસ સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓ, સફાઈ કામદારો સાથે ઉજવે છે. જલ હે તો કલ હે જળ સંચય અભિયાન સાથે આજે તેમને છસો ને એકાવન છત્રીઓ એ ફેશિયલ પાલ્સીના પેશન્ટો, બાળક વોર્ડમાં દાખલ દર્દીઓને, ત્યારબાદ સફાઈ કામદાર, નર્સિસ બધાને એમને આપવામાં આવી. સાથે સાથે બે ઈ સાયકલ કે જે પોતાના પગભર રહી શકે એ ઈ સાયકલનું પણ તેઓ દ્વારા દાન થઈ રહ્યું છે અને ઘણા વર્ષોથી તેઓ કફન વ્યવસ્થા પણ સિવિલ ખાતે કરે છે. કોવિડ સમયે પણ એમની ખૂબ મોટું યોગદાન સિવિલ હોસ્પિટલમાં રહ્યું છે. શહેરીજનોને એટલી જ વિનંતી કે પોતાનો જન્મદિવસ પાર્ટી પ્લોટ કે હોટલમાં ના ઉજવતા આવા જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓ સાથે ઉજવે, જેથી એ લોકોને પણ ફાયદો થાય, એમને આત્મસંતોષ થાય અને પોતાને પણ જન્મદિવસ ઉજવ્યો એવું એમને એક અનુભૂતિ થાય. એ માટે સૌ શહેરીજનોને આ વિનંતી છે. મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ધારિત્રીબેન પરમાર સહિત આરએમઓ ડૉક્ટર કેતનભાઈ નાયક સાહેબની ઉપસ્થિતિમાં ટીબી વિભાગના વડા ડૉક્ટર ટી પારુલબેન વડગામા સહિતના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં જન્મદિવસની પરેશભાઈને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. અને આ જે જલ હે તો કલ આદરણીય સી આર પાટીલ સાહેબનું અભિયાન એ જન આંદોલન બની જાય અને ઘર ઘર એક એક ટીપું પાણી બચાવવાનો પ્રયત્ન થાય, એ જ અમારો હેતુ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
જી, જે પ્રમાણે આપણે બતાવીશું કે જે જલ હી જીવન છે તે અંતર્ગત છે તે નવી સિવિલ હોસ્પિટલ ખાતે છત્રીનું વિતરણ કરાયું હતું અને વાત કરવામાં આવે તો ભાજપના પ્રમુખ છે પરેશ પટેલ, તેમના ગત રોજ છે તે જન્મદિવસ છે, પરંતુ આજના દિવસે છે છસો ને એકાવન જેટલી છત્રીઓ છે તે નવી સિવિલ હોસ્પિટલના સર્વન્ટ હોય કે નર્સિંગ સ્ટાફ હોય અને તમામ નાના નાના ભૂલકા હોય તમામને છત્રી વિતરણ કરવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક એક સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો છે કે જલ હી જીવન છે, એટલે કે આ આ જે અભિયાન છે તે સમગ્ર ભારતની અંદર ઉપાડી લેવાય તે માટેનો એક અનોખો સંદેશ નવી સિવિલ હોસ્પિટલ ખાતે ભાજપના પ્રમુખ જે પરેશ પટેલ છે તેના જન્મદિવસ નિમિત્તે આપવામાં આવ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.